હે અલ્યા ભગત, તને ખબર છે કે નહીં કાનુડો આવે હારો?
હા, લે હવે મોઢા પેણેલા શીખવાડશે કે ફેરા કેમ ફરવા. મારા નાથ દ્વારિકાધીશનો જન્મદિવસ આવતો હોય મને ખબર ન હોય. હું ભગત છું, ભગત.
ઓહો હો, તમે એવડા મોટા ભગત નથી હો ભગત.
તમ પેથી એવું શું છું?
લ્યો હા, તમારી ઓલી વાત થઈ ગઈ કે મનાળી હો ઓંદેડા ગળીને પાછી કે હું તો ભગતો નહીં. જો ભગત, જે ભગત હોય ને એને આ સંસારની મોહ માયા ન હોય.
નકાય જા મારે સંસારનો મોહ છે, બળ્યો પ્યોર ભગત છું, પ્યોર.
ઓય હો ભગત, ઈ તો તમારે રહી નથી, નકર તમે તે આ સંસારમાં ડોહે ને કળશીએ રોહ પીધો છે કે નહીં, એમાં તો ચા અમારો વારો જ નથી. આ બાલ્યો આ આદિ માટે ટાટ બેઠા હોય.
જો પેથા, આમાં તો મને બગલો કહી શકે જે પૂછી મરતો ડેડકન માછ ના ખાય, પણ બારમાંથી હંસ દેખાય.
હા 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 હા
જો પેથા, આમ તો આખું ગામ માણસ મને ભગત કહે છે, પણ તો ઘરનો છે ને એટલે હું તને કહું તો મો હરખા જ ઓગણ વીસ નો ફરક નથી.
હા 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 એવું એમ?
હોય
લે હેડ તાર ભગત, તો આઠેમ રમા પરા.
ના હો પેથા, હું નહીં રમું.
ચમ?
મન માર દાદા ના પાડી જા.
અને તાર દાદા છે ચા?
માર દાદાને ટપકી જાને બાર વરસ સાડી ત્રણસો રાચુન અઢીસો દાડા છા, પાંચ સાત મિનિટ આગા પાછી.
અબે સાલે. લાંબો છે ખૂબ બધો, પણ તને ખબર છે, મને ખબર છે કે આપણે પતે રમવા બેઠા હતા. તાર દાદાને થોડી ખબર છે કે આપણે પતે રમવા બેઠા. તો પકડ દે પતા,
જય હો દાદાની. તો આ બાજુ લાય તો ધબધબાટી બોલાવી ગયા.
પાછો બેસ થોડો. આ એક તારો, એક મારો, એક તારો, એક મારો, એક તારો અને એક મારો. એ એક મિનિટ ઉભો રે, પડમાં પૈસા મેલ. મફત કોણ તાર દાદો રમાડે?
મેલું તોય મેલ,
મારે મેલવા જ પડશે ને, આપણી હો નહીં.
આપણી હો નહીં.
હેડ બંધમાં હેડવું છે ખુલે ખુલ્લું એમ?
હું તો બંધમાં હેડી. હા,
તો માર તો બધું નું આપણા હો બીજા.
ખોલીને બસો હેડવા પડે.
હાલ્યો બસો,
આપણે બંધમાં બીજા હો.
આપણા બીજા બસો.
હવે જોવા પડશે. દોહો
દુકી
ડબલ દશા
હે ટીકી
રાણી,
આ એકો.
તે તો મને કરી નાખ્યો નવરો.
હા તો હવે ભગત આ તો મારા થયા. રમવું છે?
પૂછીને હાલો
ઉસીના નહીં મળે. એક એક તારા માટે ઓફર આલો, તું લુગડા મેલી શકે. બોલ રમવું છે?
તો એક દાવા ગયો.
હા તો બુશેટ ઉતારો,
પેલા પતા તો હાલો.
બુશેટ બુશેટ ઉતારો.
લે આ બુશર્ટ, પણ બે હજાર નું પૂરું ગણાય છે.
હમ આ રેડી. તો પડમાં કેટલા મેલો છો?
પડમાં ડાયરેક્ટ પાંચસો ની કરો.
એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચસો રૂપિયા રેડી.
હા
એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચસે મારા રેડી.
મેલો
હવે બાદી હાલો.
આ બાજુ.
એ એક તારો, એક મારો, એક તારો, એક મારો, એક તારો, એક મારો.
હા
અહીંયા નથી ને જાય આપણે ખુલ્યા વગર રમતા નહીં, ખબર છે ને પાછી.
ના બોલો પરા.
હેડો આપડા બહે
આપણા બંધમાં ચારસો,
એ ના તમારા ચારસો એટલે તમારા ટોટલ થયા નવસો રૂપિયા, બરાબર?
તમારે બંધમાં આઠસો અડવાના ખોલીને.
આ તમારા ચાર હા હેડ્યો.
હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આ આઠસો હેડ્યો. હવે તમારા અગિયાર ને વધ્યા
આપણા બંધમાં.
ચારસો.
હા
એક બે ત્રણ ને આ ચારસો. વળી મારા આઠસો.
હા
એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ને ચાર, આઠસો રૂપિયા આયા.
હા
હવે તમારા રૂપિયા વધ્યા પાંચસો.
કોણ છે
હા,
આપણા બંધમાં પાંચસો મેલી.
એક બે ત્રણ ચાર ને પાંચ, એ આ તમારા પાંચ તો મારા હવે હજાર હેડવા ને.
હોવે
આ આપણા હજાર મેલ્યા. બોલો હવે તમારા
બુશર્ટ નથી થઈ રહ્યા
<laughs> બુજેટના બે હજાર પૂરા થયા.
તો તમને પેલું જ કીધું તો શરૂઆતમાં કે હારેલો જુગારી બમણો હેડે. આ લકી મેલો
હેલો આ બાજુ
સો મરાબાનો છે આ લકીએ.
લખીએ છો,
એ આશો
ખોલો.
વાહ, કીધો તો ને હારેલો જુગારી બમણો રમે, પણ કવર કર્યો પ્રો ને. લાઈન છે લાઈન, કવર કરી લીધું ને. ભગત નો ભગત
હે હે હા હા હા, તમારે ધોવા છે એ ના ત્રણ એકા.
બતાવો જ ને, કરી નો છે આ ભિખારી.
તો તક ભગત હવે આપડે તમારે રહેવા જેવું છે એમ ને પૂરો.
આપણે બોલ પૈસા ઉછીના આલો રમો.
અલ્યા ભગત, તમે પેથીઓ કરો છો શું?
અમે કરાઈ હુરા તારાથી નહીં થાય.
અલ્યા મારું નામ હુરો છે, હુરો. એવું કોઈ કામ નથી કે આ હુરો ના કરી શકે.
લાય હુરિયા ઉલી પડી ખોડખી ને બેસી જા હોય. મેં તો ઢીવટો રાખ્યો છે, તું તો ઈ ખોઈ.
હા તો હુરા આવો રે, તમારો હુરાપણો જોઈને બેહો.
હા, ઈ તો ખરે ખબર પડે, વાતું કરે વાયડા ને કરી બતાવે આ ભાયડા.
વાહ હુરા વાહ હુરા, પણ ઢીવટો પકડી રાખે હો.
તું પેથિયા ચાલુ કરીને.
એક તારો, એક મારો, એક તારો, એક મારો, એક તારો, એક મારો.
નાડો બાળો કોઈ છે તો ઠીક, નકા ઢીવટો જો.
એ ઉભા રહો, પડ મેલો પેલો.
એક મિનિટ, આમાં ગાંધી ક્યાં છે?
અલા ગાંધીજી તો પ્રવાસમાં ચાશે, બે દાડામાં પાછા આવશે. વિશ્વાસ રાખ, વિશ્વાસ.
ના ભયા, ઈ કાંઈ ના ચાલે હો. આ દોહ ની ગાલો ગોતા મને પચાસ ની સોળો પડમાં હેડો કાઢો. લ્યો પચાસ. આ તો હોવાની ઠઠાઈ.
તો
હા તો હેડો, તો આપણે તો આવશે પાછા.
અરે બંધમાં બસો.
આ ચાર છે.
તો મારે ચારસો હો.
આઠસો.
મારે આઠસો.
સોળસો ડબલ.
તો મારે સોળસો.
સોળ દુના બત્રીસો.
મારે સો મરાબો છે.
હા તો લ્યો.
પકડ ત્રણ એકા.
હે
અરે ત્રણ એકા.
ભગત ખુલ દે.
આજી કંપનીનો એક
આને કહેવાય પાકી. હાવર્યો હાવર્યો, રમતા ના આવડતો છો કેમ આયા છો?
પેલો ના પડતો હો હુરા.
અલ્યા એક હાર્યો છું, બીજી તો જીત્યો ને, વિશ્વાસ છે.
આ તો આવરા.
અરે આવો રા બસો ના પડમાં.
આ તારો, આ મારું, આ તારું, આ મારું અને આ તારો, આ મારો.
આપણે તો જોઈને જ હેડવાના થાય છે, તું ચીટિંગ કરે.
આપણે બંધમાં. બાકી તને આજ ખચેરવાનો હાથો તારો હુરા પણ.
આઠસો.
પહેલી વાર બંધમાં આયા
હે તો મારે ચાર હેડ નાખવાના, એને ખુલીને ના હેડ્યો.
હોય જ ને.
હા તો આપણા ચાર હેલ્યો, તમારા આઠ હોય તો
પાછા આઠસો.
તો આપણા આઠસો હાલ પકડ ના સોળસો. આ આપણા સોળસો. હે ભગત, પૈકન પૈસા તો થઈ ગયા, પણ પૈસા શાણે મરાવશે?
હે પેથા હુરા જ્યાં
મારો બધું મન તો લાગે હુરા પણ વધારે થડી ગયું લાગે.
એટલે તું હુરિયામાં શું કરે હેરો?
એ ભગત તે ઢીવટો ચમચમ બસાયો તો કે ને. એ ભગત પેથિયાન કોણ મારો લુગડો ના લે.
ભગત શું કે અહીંયા વાળા તાવળે
એ પેથિયા રાવા દે ને, હું કેતો હોઈશ તો તારે બે ભારા કરી આલીશ, પણ જાતો કર.
કેમ કરશે?
ના તો કરો, ઘરનો જ છે ને આપણો જ છે ને.
હે તો એન આ તો એના રે તમે જઈશો.
ના મારી પાસે જ નથી.
તું મોતી લૂંટી ગયો છે.
પણ આપણે બુડા ભાઈબંધ થો, જાતો કરી દે, પછી હવે ધ્યાન રાખશું.
અને આમને આમ હું દાતો કરે મારે તો પૂછી મરવાનો ને.
અરે તારા ભારા કરી આલીશ બે ભેહાને.
પાકો તું આનો જામીન
પાકું પાકું હું કરી આલીશ તો.
મોની હું ઉઠ્યા તો પાકો
અરે હું વાટીશ.
એમ ને?
ના તો કરો, ઘરનો આપણે ભેગો રહેવાનું કાયમ.
આ તો દાતો કર્યો. તો હવે આપણે ઓડિયન્સ ને કહેવાનું થાય છે કે જુઓ મિત્રો, આ ભગવાન ખુદ આવીને તમને એમ નથી કહેતા કે તમે પતે રમો હાથે માથે ઉપર. આ એક ખરેખર સમાજને ગેરમાર્ગે દોરવાનો એક રસ્તો છે. તો આના અંદરથી ખાલી એટલી અમે શીખ આપવા તમને માગે છો કે આ બધું પતે રમવું ને આની અંદર તમારા ઘર પરિવારને નુકસાન થાય છે, તો આ વસ્તુથી દૂર રહો, એની અંદર જ મજા છે. બાકી કાનુડો આવે છે, રમતા આવડે તમને તો તમે રમો, તમારે બૈરાને આવડે તો રમવા મેલો. અમારે તો બૈરા કાંઈ છે નહીં તે રમવા મેલા, પણ હવે અમે દાસા કાનુડો રમવા, એટલે આપણે રમવું છે ને
આપણે તો ઢીસ બોલાવાની. હેડો હેડો.
તો બોલાવો ઢોલીને અને
અરે હમણે બોલાવ.
હેડો લ્યો.
લે તાળી લે ઢીજંગ તંગ ઢીચ તંગ ઢીજંગ લે લે ઓરો.
ઢીચંગ ઢીચંગ તંગ ઓરું.
હા તો હેડો ભગત, હવે આપણે બાહ બાહટી બોલાવો.
એ પણ પેથિયા
હેડો હેડો.
હા શું
તો મારો જ્ઞાન રૂ બિસ્કુટ મેં શું તારો બા માર્યો.
જેપરું જેપરું મોય એક ભારો કરી આલીશ તને વધારે.
એમ લે
હું નહીં કરાવું હો.
અરે હું વાટી.
લ્યો પાછો
ના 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 હેડો હવે.
હેડો.
ફાળ્યું જરૂર
આખી તો આખી ભલાયો તમને ના આવડે, હું હોડ બોલાવું આમ નો.
આવું ના આવડે.
હો હો એટલે હુરિયા ના આવડ્યું, ભગતા તને આવડશે. હ અલે ભાઈ હુરા લે લે પરસેવો વળે થોડોક મોટું લુસાવ.
હા હા
એટલે ભગત તાર લુસવું છે?
ના ના, તારે ડ્યુટી હું મોટું લાવતો યાદ દાડે તો ને.
તો એટલે મને ના કીધા.
હેલો ઓલા હેલો.